ahmedabadની તક્ષ્વી વાઘાણી છે તો માત્ર છ વર્ષની, પરંતુ આ નાનકડી દીકરીએ નાની ઉંમરમાં સ્કેટિંગમાં જે માસ્ટરી મેળવી છે તે ભાગ્યે જ કોઈ કરી શકે. તક્ષ્વીને લિમ્બો skating કરતી જુઓ તો તમે વાહ બોલ્યા વિના ભાગ્યે જ રહી શકો. તે ચાર વર્ષની હતી ત્યારથી તેને સ્કેટિંગનો શોખ હતો અને આજે તે તેનો હુનર બની ગયો છે. લિમ્બો સ્કેટિંગમાં તક્ષ્વીએ એટલી કુશળતા મેળવી છે કે જાણે પાણી પર માછલીને તરતી જોઈ લો. તક્ષ્વીના રેકોર્ડની જો વાત કરીએ તો લિમ્બો સ્કેટિંગમાં તક્ષ્વીએ India Book of Record, International Book of Record અને ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. આ વાત તક્ષ્વીએ સાબિત કરી બતાવી કે ગમે તેવા કપરા ચઢાણ હોય તો પણ જો મનોબળ મજબૂત હોય તો કામયાબી અવશ્ય મળે છે. આજે તક્ષ્વીને અનેક પ્રયત્નો બાદ સફળતા મળી અને તે તેના ચહેરા પર સ્મિત થકી દેખાઈ આવે છે. તક્ષ્વીએ સોળ સેમી હાઇટ નીચે પચીસ મીટર સુધી લોએસ્ટ લિમ્બો skating કર્યું અને તેને ગિનિસ બુકમાં સ્થાન મેળવવા માટે સબમિટ કરશે.
skating ઘરે હતા તો skating ક્લાસ ચાલુ કર્યો. પછી skating ક્લાસ ત્યારે ચાલુ કર્યો ત્યારે આવડતું નહીં હતું, એટલે પહેલાં મેં ઘરે કરતી હતી વધારે skating. તો પછી ત્યાં તો પાંચ સાત દિનમાં કઈ ગયું. પછી તેને તરને વિચાર્યું કે આને વર્લ્ડ રેકોર્ડ કરવો જોઈએ, skating પાર્ટ કરવું લાગે ત્યારે. પછી મમ્મીને વિચાર્યું આને કરવું જોઈએ, પાપાને વિચાર્યું, પછી આખા ફેમિલીને બોલ્યું કે તું આ કર કર કર, તો મેં કર્યું. તો પછી નેક્સ્ટમાં મારે હવે ઓલિમ્પિક કરવાનું છે.
તક્ષ્વી વાઘાણી મૂળ ahmedabadની રહેવાસી છે. તેની ઉંમર માત્ર છ વર્ષની છે અને તેના માતા પિતા ડેન્ટલ સર્જન છે. તક્ષ્વીની આ સિદ્ધિ પાછળ તેના માતા પિતાનો પણ ખૂબ જ મહત્વનો ફાળો છે. કોરોના કાળમાં દીકરીને રમતગમત સાથે જોડવા સામાન્ય skating શરૂ કરાવ્યું. ત્યારબાદ તેને પ્રોફેશનલ એકેડેમીમાં તાલીમ માટે મોકલવામાં આવી અને લિમ્બો skating ક્ષેત્રે તાલીમ શરૂ થઈ, જેમાં ખૂબ ઝડપી પ્રોગ્રેસ જોવા મળ્યો અને શરૂ થઈ તક્ષ્વી વાઘાણીની સફળતાની શરૂઆત.
ખૂબ ગર્વની વાત છે કે એક તો દીકરી થઈને જે પિતાનું નામ રોશન થાય છે આખા દુનિયામાં આટલી નાની ઉંમરમાં, એમાં ગુજરાતનું, ahmedabadનું ને અમારા પરિવાર પૂરા બધાનું જ, આપણા બધા માટે ગૌરવની વાત છે કે આટલા વર્લ્ડ રેકોર્ડ અચીવ કરી શકી છે. એમાં પણ આ નાની ઉંમરમાં આટલું બધું મહેનત કરીને આ રિઝલ્ટ મળવું એ બહુ જ ગર્વની વાત છે અમારા બધા માટે. અત્યાર સુધી જે તક્ષ્વીનું પરફોર્મન્સ રહ્યું છે, skating ગણો, સ્વિમિંગ ગણો, કરાટે છે, બધામાં એની ઉંમર કરતાં એણે વધુ જ અચીવ કરેલું છે. એટલે એ એનામાં એ કેપેબિલિટી છે કે જે બી સ્પોર્ટ્સમાં એ આગળ જાય છે એમાં એ ધીમે ધીમે પ્રેક્ટિસ સાથે એ એમાં એકદમ હાયર લેવલ અચીવ કરી શકે છે. એનું સ્કિલ એ પ્રમાણે ડેવલપ થઈ શકે છે. એટલે જે પણ રમતમાં એ સારી રીતે થોડો સમય આપશે તો એ આગળ કરશે જ. એ જ રીતે અમને આશા છે કે આગળના સમયમાં જેમ ઓલિમ્પિકની પ્રેક્ટિસ ચાલુ થશે, એનું સ્પોર્ટ્સ જે બી આપણે ફિલ્ડ નક્કી કરી એમાં મહેનત કરશે તો એને રિઝલ્ટ મળશે જ.
એને જે ફર્સ્ટ સ્કેટિંગમાં જે મેડલ અને અવોર્ડ મળ્યો હતો એ લગભગ એ ચાર વર્ષની હતી ત્યારે મળ્યો હતો. પછી એણે બહુ જ ફાસ્ટ પ્રોગ્રેસ કર્યું અને એણે તરત જ ઇન્ટરનેશ નેશનલ રમવા માટે અમૃતસર ગઈ, ત્યાં એને બે સિલ્વર મળ્યા. અને પછી અમારો ટાર્ગેટ હતો કે હવે બસ આ Guinness Book of World Record કરવું છે, પણ સ્ટેપ બાય સ્ટેપ કરતાં પહેલાં એણે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં કર્યું, પછી ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડમાં ફાસ્ટેસ્ટ ફિફ્ટી મીટર્સ કર્યું, પછી એણે ગોલ્ડન બુક ઓફ રેકોર્ડ્સમાં ટ્વેન્ટી ટુ કા એસયુવી કાર નીચેથી નીકળીને રેકોર્ડ સર્જ્યો અને ફાઇનલી એણે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં ટ્વેન્ટી ફાઇવ મીટર્સ સિક્સટીન સેન્ટીમીટરની હાઇટ ઉપરથી ક્રોસ કરીને એણે પોતાનું નામ અંકિત કર્યું.
અતિશય ચેલેન્જિંગ અને મહેનત માંગી લેતા લિમ્બો સ્કેટિંગમાં તક્ષ્વી ઘણી મહેનતથી આગળ વધી રહી છે અને અર્જુનની આંખની જેમ તેનો ગોલ સેટ છે, જે છે ઓલિમ્પિક રમીને ગોલ્ડ મેડલ મેળવવો. ત્યારે તક્ષ્વી જલ્દી તેના ગોલ સુધી પહોંચે એ જ શુભેચ્છા. કેમેરામેન નરેશ સોલંકી સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, V T V news, Ahmedabad.